હવે આગળ વાત દ્વારકાની. દ્વારકાના ખંભાળિયામાં વિદ્યાર્થીઓ જીવના જોખમે ભણવા મજબૂર બન્યા છે. જે ગતિશીલ ગુજરાતની વાતો કરવામાં આવી રહી છે, જે શિક્ષણની વાતો કરવામાં આવી રહી છે, તે વચ્ચે વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરતા નજરે પડી રહ્યા છે. ખંભાળિયા તાલુકાના કંડોરણા ગામે આવેલ પ્રાથમિક શાળાની બિલ્ડિંગ જર્જરિત હાલતમાં જોવા મળી છે. શાળાની બિલ્ડિંગ અનેક ભાગોમાં પોપડા પણ ઉખડી ગયા છે. બિલ્ડિંગના સ્લેબના સળિયા હવે દેખાવા લાગ્યા છે. આ સ્કૂલમાં 150 જેટલા નાના બાળકો જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે કોઈ પણ અકસ્માત થાય ત્યારે જવાબદારી કોની રહેશે, જે પણ એક મોટો સવાલ થઈ રહ્યો છે. તો 150થી પણ વધુ વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરે છે અને બિલ્ડિંગ જે છે તે જર્જરિત થઈ ચૂક્યું છે, ત્યારે બિલ્ડિંગના સ્લેબના સળિયાઓ પણ દેખાવા લાગ્યા છે. ચાલુ વર્ગમાં જો ઉપરથી પોપડા પડે અને કોઈ વિદ્યાર્થી ઇજાગ્રસ્ત થાય તો તેની જવાબદારી કોણ લેશે, જે એક મોટો સવાલ છે.